બી.આર.સી.ભવન ભિલોડા ખાતે પોષણ માહની ઉજવણી કરવામાં આવી હતી. પોષણ માહની ઉજવણી અંતર્ગત આઈસીડીએસ ભિલોડાના ચારેય ઘટકોના જીરોથી બે વર્ષ સુધીના તંદુરસ્ત બાળકોની હરીફાઈનો કાર્યક્રમ બી.આર.સી.ભવન ભિલોડા ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં સીડીપીઓ નૈનાબેન ગામિત, જયાબેન દેસાઈ, હિનાબેન પટેલ, મુખ્ય સેવિકા શ્રી, આંગણવાડી કાર્યકર તથા ધાત્રી માતા અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા આરોગ્ય કચેરી ભિલોડાથી એસબીસી ટીમના શ્રી સંજયભાઈ બારોટ, વિમળાબેન ગામેતી, કિરણબેન રાવલ, અલ્પેશભાઈ, બાળ સુરક્ષા વિભાગ ભિલોડા વગેરે દ્વારા બાળકોના પોષણ તથા વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવણી અંતર્ગત વિસ્તૃત જાણકારી, માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હાજર તમામ બાળકોને ઇનામ આપવામાં આવ્યા હતા. પર્યાવરણ દિવસ નિમિત્તે કરવાની થતી કામગીરી બાબતે પણ એસબીસીસી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે આઈસીડીએસ ભિલોડાએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.
હા, આપે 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 બેટા, આપે.
તમારે લાઈનમાં આપવું હોય.
આમ તો ના મજા આવે.
જેને આવીએ બહાર નીકળી જાય, જે ના આવ્યો આમાં જાઓ. લ્યો, ચાલો લઈ નીકળો.
આપી દો. લઈને જતા રહો બારે. જેને મળે એ લઈને જતા રહેજો બાર.
હવે ગરમી ના બોલો.
બસ લઈ લીધું ને? લઈ લીધું, જતા રહો. ખોટી તો નહીં પડી ને?
આપી દો.